ઓમ શ્રી ગંગણપતયે નમઃ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. વંદન સદગુરુ ચરણને નમી નમી લાગુ પાય, ભાવ હૃદય ભીંજાયને સ્નેહ જલધિ ઉભરાય. શું અર્પું સદગુરુવરા, તુજ સ્નેહે બધ મુજ મન, તે પકડ્યો મુજ હસ્ત છે, જન્મો જન્મ તું બદ્ધ. હે સદગુરુ, સ્નેહનો દરિયો ઉભરાય છે અને હૃદય ભાવથી ભીંજાય છે. તમારા સ્નેહથી બંધાયેલું મન તમારા ગુણોથી વર્ણિત ગ્રંથને સરળ ભાષામાં કહેવા યત્ન કરી રહી છું. હે ગુરુવરા, મને વચન આપ્યું હતું કે હું તારો હાથ ક્યારેય નહીં છોડું, તે તમે નિભાવ્યો છે. મને જેવો નિભાવ્યો તેવો નિભાવી લેજો. તમને હું મારા શબ્દોર્મીને અર્પણ કરું છું. આપ મારી ભૂલોને, કોઈ શબ્દોની ખામીને કે હું કાંઈ યત્ન કરતા મારા શબ્દોમાં કે સમજાવવામાં ભૂલ હોય તો ક્ષમા કરીને આપ કૃપા અવિરત રાખજો. આપના પરમ કૃપાના અધિકારી એવા શ્રી ગોવિંદભાઈ ઉપાધ્યાય રચિત રંગલીલામૃતનું રસપાન હું મારા સુખને વધારવાના હેતુથી અને તમારા પ્રિય ભક્તોની ભાવોર્મીને પણ આહલાદ આપવાના ભાવથી વર્ણન કરવા જઈ રહી છું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રી ગુરુ લીલામૃત, તારીખ 18/6/2024, અમાસને મંગળવારના રોજ આ વિવરણ લખવા માટે મારું અંતર પ્રેરાયું અને સવારના 7:30 વાગે મેં શરૂઆત કરી.
અને નિર્જળા એકાદશી 7:30 સુધી હતી. તો બારસ બેસતી હતી અને નિર્જળા એકાદશી પણ હતી. આવા સુંદર સુમેળ સાથે આ ભાવોર્મી હૃદયમાં આવી અને મેં શરૂઆત કરી છે. તો મંડળના અને પરિવારના બધા જ ભક્તો, કદાચ મારી કોઈ ભૂલ હોય તો મને ક્ષમા કરશો અને મારા શબ્દોમાં કે મારા વર્ણન કરવાના ભાવમાં કદાચ કોઈ ક્ષતિ રહી જાય તો આપની દીકરી સમજી અને માફ કરતા રહેશો એવી વિનમ્ર પ્રાર્થના સાથે હું આપની સમક્ષ રંગલીલામૃત શ્રી ગોવિંદભાઈ ઉપાધ્યાય રચિત બાપજીના તમામ સુંદર પ્રસંગોને એમણે આવરી લીધા છે. તો શ્રી રંગ લીલામૃત એટલે ગોવિંદ ઉપાધ્યાયનું લખેલું કાવ્ય સંગ્રહ છે. જેમ બાપજીએ ગુરુલીલામૃત લખ્યું તેવો ભાવ બાપજી પ્રત્યેનો, પોતાના સદગુરુ પ્રત્યેનો ભાવ અને તેમના ભક્તો પ્રત્યેની કરુણાના પ્રસંગો તથા પોતે જીવનમાં તપશ્ચર્યા અને ઈશ્વર સાધના સાથે કરેલા લોક કલ્યાણની સાથે તેમના જીવનના અનેક પ્રસંગો આલેખ્યા છે. આપણે તે તરફ જતા પહેલા શ્રી બાપજીના અનન્ય ભક્ત કવિ એવા શ્રી ધીરુભાઈ જોશીની રંગ લીલામૃત પ્રશસ્તિને જોઈએ. એમણે શું કહ્યું છે આ રંગ લીલામૃત વિશે, તેમના લખનાર શ્રી ગોવિંદભાઈ ઉપાધ્યાય વિશે? શ્રી રંગ કોણ હતા? તેમનો અનેરો રંગ કેવો હતો? તે મનોભાવ તારનારો સત્સંગ કેવો હતો? એ જાણવું હોય તો તું શ્રી રંગ લીલામૃતનું વાંચન કરજે.
આવું એમણે રંગ લીલામૃતની પ્રશસ્તિમાં લખ્યું છે. એમના સુંદર કાવ્યમાં એમણે એ ભાવ રજૂ કર્યો છે. તો પહેલા આપણે એ કાવ્ય સાંભળીશું. શ્રી રંગનો રંગ હતો અનેરો, સત્સંગ એનો ભવ તારનારો. ઈચ્છે સદાએ બધું જાણવાનું, તો શ્રી રંગ લીલામૃત વાંચજે તું. લીલાતણા વર્ણન માત્ર કીધા, સૌ શબ્દ વાક્યો રસપૂર્ણ સીધા. છે કાવ્ય ભક્તિ રસનું મજાનું, શ્રી રંગ લીલામૃત વાંચજે તું. વહેતી કૃપા રંગ તણી જ કેવી, પાણી વહે નર્મદવારી જેવી. ભાવોર્મિથી આંખ પલાળવાતું, શ્રી રંગ લીલામૃત વાંચજે તું. ભર્યા પડ્યા ઠામ કઠામ એવા, શ્રીરંગના વર્ણન ચિત્ર જેવા. પદે પદે વાહ કહીશ ત્યાં તું, શ્રી રંગ લીલામૃત વાંચજે તું. અનેક રંગો ગુરુના સુદિવ્ય, રહસ્યથી પૂર્ણ કહા અગણ્ય. પીવા થવા જો ગદગદ ચહે તું, એ અગણ્ય રસને પીતા ગદગદ થવા માટે જો તું ઈચ્છે, પીતા થવા એ ગદગદ ચહે તું, શ્રી રંગ લીલામૃત વાંચજે તું. શ્રીરંગના ત્યાગ તથા તિતિક્ષા, આચારવાળી અવધૂત કક્ષા. સતત્વ જે હાસ્ય રસે લસંતુ, શ્રી રંગ લીલામૃત વાંચજે તું. દ્રષ્ટાંત સદભક્તિ વધારનારા, સિદ્ધાંત શ્રદ્ધા બળ આપનારા. પુરાણ જુઓ નવલું દિસંતુ, શ્રી રંગ લીલામૃત વાંચજે તું. ગાયે બની બાળક એ સુભાગી, નાની વયે રંગ ગુણાનુરાગી. ગોવિંદ ગાતો હરિરંગ ગૂંથ્યું, શ્રી રંગ લીલામૃત વાંચજે તું. શ્રી ધીરુભાઈ જોશીએ રંગ લીલામૃતની પ્રશસ્તિમાં આ સુંદર કાવ્ય શ્રી રંગ લીલામૃત કાવ્ય સંગ્રહ અને ગોવિંદ ઉપાધ્યાય કેવું સુંદર બાપજી માટે વર્ણન કર્યું છે સીધા સરળ શબ્દોમાં, એ ભાવોર્મીને એમણે આ કાવ્યમાં અર્પણ કરી છે. આપણે એમના શબ્દોને થોડુંક સરળ ભાષામાં સમજીએ તો શ્રી રંગ કોણ હતા?
તેમનો અનેરો રંગ કેવો હતો, તેમનો ભવ તારનારો સત્સંગ કેવો હતો, એ જાણવું હોય તો તું શ્રી રંગ લીલામૃત વાંચજે. શ્રી રંગ લીલામૃતમાં તેમની લીલાના વર્ણન કર્યા છે. રસપૂર્ણ ને સીધા સરળ વાક્યમાં ભક્તિરસથી ભરપૂર આ કાવ્ય એવું સુંદર રંગ લીલામૃત છે. હે ભક્ત, એને તું વાંચજે. રંગની કૃપા કેવી વહે છે, જેમ નર્મદની વાણી વહે છે, તેવી ભાવોર્મીની વારીમાં વહી જવા માટે તારી ભાવભીની આંખે લીલાપાન કરવા રંગ લીલામૃત વાંચજે. હે ભક્ત, રંગ લીલામૃત વાંચજે. ભર્યા પડ્યા ઠામ કઠામ એવા, શ્રીરંગના વર્ણન ચિત્ર જેવા. જેમ ઠામ એટલે કે વાસણ, ઠામ એટલે કે વાસણ અથવા તો જગ્યા. આપણે કહીએ છીએ ને, આ ઠામ, આ જગ્યા ક્યાં આવી, આ ઠામ ક્યાં છે? તો ઠામ એટલે જગ્યા અને ઠામ એટલે વાસણ, બે અર્થ થાય છે. જેમ ભર્યા પડ્યા હોય, કઠામ એટલે કે જ્યાં કોઈ ના જોઈ શકે અથવા તો બિલકુલ જેને કામના જ ના હોય એવા, તો એવા ભરેલા ઠામ કઠામ, જેને કહેવાય કે બિલકુલ બિનજરૂરી એવા, જ્યાં કોઈ ન જોઈ શકે અથવા ધ્યાન ન આપી શકે અથવા જે ધ્યાનમાં ન આવતા હોય તેવા, તેવાને ઠામ મળે. આપણને લાગે કે આ બિનજરૂરી છે, પણ કોઈ એનો ઉપયોગ સમજાવે કે આ આટલું ઉપયોગી છે અને એની યોગ્ય જગ્યાએ એને મૂકે ત્યારે સમજાય કે આ આટલું જરૂરી છે, એમ કહેવા માંગે છે. તેવાને ઠામ મળે, સ્થાન મળે અને જેવું શ્રી રંગનું ચિત્ર સુંદર મજાનું, આંખને ગમે તેવું અને આંખ ઠારે તેવું લાગે તેવું વર્ણન ચિત્ર એક એક વાક્યમાં જો જોવું હોય કે એની યોગ્યતા કેવી છે, જેને આપણે જાણ્યા નથી, સમજ્યા નથી, એને જ સમજવા માટેનું જો ચિત્ર વર્ણન જાણવું હોય, અનુભવવું હોય કે જે આપણા હૃદયે ક્યારેય આપણા હૃદયના ઠામની અંદર, હૃદયની જગ્યાની અંદર, હૃદય ગુહાની અંદર જેને સમજ્યા વગરનું ભક્તિ વિનાનું પડી રહેલું ભાવ, એને જો એ ભાવોર્મીને જો અવધૂતને સમજીને એના ચરણે ભક્તિમાં તરબોળ થવા માટેની સાચી સમજ ઊભી કરવા માટે કે એ તત્વ કેવું છે, બાપજી તત્વ કેવું છે, એને આપણું હૃદય જો નથી સમજી શકતું તો એ આ વર્ણનથી સમજી શકાશે, કારણ કે સીધા સરળ શબ્દોમાં શ્રી ગોવિંદ ઉપાધ્યાય આપણને બાપજીના ગુણોનું વર્ણન સીધા અને સરળ ભાષામાં કે કેવું તત્વ એ આપણને ભવના તારણ માટે કેટલું ઉપયોગી છે. અને આપણે જેમ ગમે ત્યાં પડેલા, ગમે તેવી અજ્ઞાન તિમિર અંધકારમાં પડેલા, જેને કોઈ પૂછતું નથી, એવાને જ્યારે આવા સદગુરુના ચરણમાં સ્થાન મળી જાય તો એને આખી દુનિયા પૂછે છે કે ભાઈ આ તો બાપજીના ભક્ત છે, બાપજીના કૃપા પાત્ર છે, તો એને કેવું સુંદર જગ્યા પ્રાપ્ત થાય. અને એવા બિલકુલ નકામા એવા આપણે જો બાપજીના ચરણમાં એમના ગુણાનુરાગ, એમના ગુણાનું વર્ણન સાંભળી અને પ્રેમ કરી અને એના તરફ ગતિ કરીએ તો આપણે ઠામ કઠામ પડેલા ખરેખર એવા ઠામે એવા ઠેકાણે પડીએ કે જેને ઈશ્વરના ચરણો સુધી પહોંચવા સ્થાન મળી જાય. કેટલી ઊંચી ભાવનાને ઊંચું વાક્ય આ એક જ વાક્યની અંદર છે. એ બાપજીનું ચિત્રનું વર્ણન કે રંગ અવધૂત બાપજીનું સુંદર ચિત્ર હોય એવા શબ્દો, જે શબ્દો પડી રહ્યા હતા, ક્યાં પડ્યા રહ્યા હતા? કે કક્કા બારાખડીમાં પડ્યા રહ્યા હતા, એને સુંદર ગોઠવી શબ્દોના પ્રાસ બેસાડી અને એવું સુંદર બાપજીનું ચિત્ર ઉત્પન્ન કર્યું કે એ પડ્યા રહેલા શબ્દો પણ આજે બાપજીના ચિત્રણના કામમાં આવ્યા. કેટલું બધું સમજાવવા માંગે છે આપણને, પણ આપણે એવા જ પડ્યા છીએ ઠામ કઠામ ગમે ત્યાં. અને આપણે જો એ શબ્દોના વર્ણન જે ચિત્ર પ્રમાણે ઊભા થયા છે, આલેખાયા છે, કાવ્યમય બન્યા છે, એવો સીધા સરળ શબ્દોનું વર્ણન અંતરમાં ઉતારી આપણે પણ જે ઠામ કઠામ પડ્યા રહ્યા છીએ એના ચરણ સુધી પહોંચવા માટે આ રંગલીલામૃત વાંચજે. કેટલું બધું એક જ વાક્ય આપણને સમજાવે છે, આવું સુંદર. કારણ કે એ તો બાપજીની સાથે રહેલા, એમની સાથે ફરેલા એવા ભક્તો છે, તો એમના શબ્દોમાં પણ દિવ્યતા તો હોય જ. અમથા તો એ બાપજીની સેવામાં ના હોય. તો આપણે પણ એવા શબ્દોને સમજવાનો યત્ન કરીએ. ને એ કહે છે કે રંગલીલામૃત વાંચીએ, તો તમે પણ એ જે ગોવિંદભાઈ ઉપાધ્યાય ઉપર કૃપા કરી છે એવી તમે પણ કૃપા પાત્ર બનશો. કેટલું સુંદર આ બે જ વાક્ય કે ગમે ત્યાં ઠામ કઠામ પડેલા, હા, ભર્યા પડ્યા ઠામ કઠામ એવા, શ્રીરંગના વર્ણન ચિત્ર જેવા, ગમે ત્યાં પડી રહેલા, એ શબ્દો બાપજીના વર્ણનરૂપી ચિત્ર હૃદયમાં ઊભું કરે એવા શબ્દો કોણે લખ્યા છે? ગોવિંદ ઉપાધ્યાય લખ્યા છે. કે આપણા હૃદયમાં જાણે પ્રત્યક્ષ બાપજી હોય, જોયા ના હોય તો પણ આપણને ખ્યાલ આવે કે બાપજી આટલા આવા સરસ, બરાબર ને? એ ચિત્રણ આખું ખરું કરી દે એવા સુંદર શબ્દોનું વર્ણન છે, જેમની કૃપા અને ચરિત્રની આપણને ખબર પણ ન હોય તેવા પ્રસંગો ક્યાંક છુપાઈને પડ્યા હોય, કોઈ જાણતા પણ ન હોય તેવા રંગની કરુણાના પ્રસંગોનું વર્ણન આપણી આંખ સમક્ષ ખડું થઈ જાય તેવી સુંદર રીતે વર્ણન કરવાની, સાદી સરળ ભાષામાં આપણને વાક્ય વાક્ય જાણે આપણી સમક્ષ ચિત્ર રૂપે ખડું કરી દેતા હોય એવી રીતે રંગો ભર્યા હોય અને એવું અદ્ભુત વર્ણન, જેને વાંચવા એક એક વાક્યએ વાહ વાહ શબ્દોથી નવાજવાનું મન થાય તેવું આ લીલામૃત હે ભક્ત તું વાંચજે. અનેક ગુરુના શિષ્યો અને અનેક ગુરુના શિષ્યો પ્રત્યેના દિવ્ય પ્રસંગો રહસ્યપૂર્ણ એવા ગણી ન શકાય, અગણ્ય એવા સુંદર ચિત્ર ખડું થાય તેવા શબ્દ રંગે રંગી વર્ણવ્યા છે. અને જે રસ પીતા ગદગદ થવાય એવું જો અમૃત પીવું હોય તો હે ભક્ત તું રંગ લીલામૃત વાંચજે. શ્રીરંગના ત્યાગ તિતિક્ષા રૂપ કર્મોથી, શ્રીરંગના ત્યાગ તિતિક્ષા રૂપ કર્મોથી આચરાયેલા અવધૂતી કક્ષાનું ભાવભર્યું વર્ણન, જે આનંદ રસને આપનારું, સતનું તત્વ હાર્દ સમજાવનારું સુચારું વર્ણન, જે દિવ્ય શબ્દોએ સુશોભિત છે, તેવું રંગ વર્ણનનું અમૃત હે ભક્ત તું પી, એનું રસપાન કર અને રંગલીલામૃત વાંચ. તમામ દ્રષ્ટાંત સદભક્તિને વધારનારા છે. તેમાંના સિદ્ધાંતો શ્રદ્ધા અને બળને શક્તિ આપનારા છે. આ એક સુંદર રંગ પરનું પુરાણ જ છે, જે નવલું દિશે છે. એવું રંગ અવધૂતનું જીવન ચરિત્ર, સુંદર રંગલીલામૃત હે ભક્ત તું વાંચજે. સદભાગ્ય છે જેનું કે એ રંગનો બાળક બનીને આ લીલાઓનું ગાન કરે છે. રંગનો અનુયાયી એ બાળક નાની વયે લખી રહ્યો છે, ગોવિંદ ગાઈ રહ્યો છે, જે હરિ સાથેના રંગના પ્રેમનું વર્ણન જાણે કે એક નવલા હારમાં ગૂંથી રહ્યો છે. માટે હે ભક્ત, રંગલીલામૃત તું વાંચજે. આવું સુંદર કાવ્યમાં રંગલીલામૃત વિશે શ્રી ધીરુભાઈ જોશીએ વર્ણન કર્યું છે. તો એમના ચરણોમાં વંદન કરી અને હવે આપણે આગળ શ્રી રંગલીલામૃત શરૂ કરતા પહેલા ઉપોદઘાત શ્રી ગોવિંદભાઈ ઉપાધ્યાયે આ રંગલીલામૃત વિશે પોતાની ભાવાંજલિ અર્પણ કરી છે. ઉપોદઘાત એટલે કે આ ગ્રંથ વિશેના હૃદયની ઉર્મી. શરૂ કરતા પહેલા શ્રી ગણેશને યાદ કરીએ. શ્રી ગણેશાય નમઃ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. તેના પ્રથમ અક્ષરોમાં શ્રી ગોવિંદ ઉપાધ્યાય શું કહે છે તે જાણીએ. દોહાને શરૂ થતા પહેલા અક્ષરોમાં તેમણે ગુરુને શું કહ્યું તે જોઈએ.
વંદુ સદગુરુદેવ રંગને જ્ઞાનામૃત પાનાર, અજ્ઞાનાંધ નિવારીને કરો જ્ઞાન ઝબકાર. યોગીશ્વર અવધૂતને મારા લાખ પ્રણામ, જેની શુભ આશીષથી સફળ થયા સૌ કામ. શ્રી ગુરુદેવ દત્ત. એ આ છેલ્લે રંગચરણ મુજ પ્રાણ, રંગચરણ મુજ પ્રાણ, ઉપરના દોહરાનો એક એક અક્ષર પર તેમણે પોતાનો ભાવ વર્ણવ્યો છે. એટલે કે વંદુ શબ્દ લઈએ તો તેના દોહરા આ પ્રમાણે છે. વંદુ, આ બે જે વંદુ સદગુરુદેવને છે, એમાં વંદુ શબ્દ લઈએ તો વમ, વમ ઉપર દોહરો છે. વંદન સદગુરુ ચરણમાં કરી કહું એક વાત, લખાવનારો સદગુરુ નિમિત્ત મારો હાથ. હવે દુ ઉપર બીજો દોહરો. દુષ્કર વસ્તુ વિશ્વની સુલભ્ય પળમાં થાય, દુષ્કર વસ્તુ વિશ્વની સુલભ્ય પળમાં થાય, કૃપા કરે ગુરુદેવ તો તરણું મોટું થાય. આમાં વંદનમાં પ્રથમ અક્ષર વમ અને દુષ્કરમાં દુ, એમ પ્રથમ અક્ષર વંદુ, એમ વંદુ એ રીતે દોહરાના પ્રથમ અક્ષરો પ્રમાણે ઉપરનો દોહરો વંદુ સદગુરુદેવને, તો એક એક અક્ષર પર ઉપોદઘાત લખાયો છે, દોહરા લખાયા છે. તો જે રીતે ગુરુ લીલામૃતમાં પહેલો અક્ષરથી આખું આપ વાંચજો એટલે તમને ખ્યાલ આવશે કે એ પહેલા અક્ષરથી આપણા ગુરુજીએ, બાપજીએ શું લખ્યું છે, બરાબર? એ જ રીતે આમાં પણ પહેલા અક્ષરો ઉપોદઘાતમાં આ આખો દોહરો બને છે. સદગુરુને પ્રાર્થે છે કે જ્ઞાનરૂપી આ અમૃત પાનાર છે. સદગુરુ, તમને વંદન છે. અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી અને જ્ઞાન પ્રકાશ કરો. યોગેશ્વર એવો અવધૂત, એને મારા લાખ પ્રણામ, જેમની શુભ આશીષથી મારા સૌ કામ સફળ થયા છે. આ લીલામૃતને મારી સદભાવના પૂર્ણ કરવા માટે તેમના જ આશીર્વાદ છે, તેથી જ હું આ કરી રહ્યો છું અને કરી શક્યો છું. કહે છે, સદગુરુના ચરણમાં વંદન કરીને એક વાત બધાને કહું છું કે આ બધું લખાવનારો મારો સદગુરુ છે, મારો હાથ તો નિમિત્ત માત્ર છે. આ જગતની દુર્લભ વસ્તુ પણ સુલભ થાય એક જ પળમાં, એક તણખલું મેરુ પર્વત બની જાય. સદગુરુ રૂપી એમની કૃપા જો આપણને પ્રાપ્ત થાય, સદગુરુની કૃપાથી તરણું પણ મેરુ પર્વત બની જાય. એક તણખલા જેવો હું ક્યાંક પડ્યો હતો અને ગુરુની કૃપાએ કરીને મેરુ પર્વત જેવું અડગ સ્થાન પામ્યો છું, કારણ કે તેમની કૃપાથી હું રંગ લીલામૃત લખવા માટે નિમિત્ત બન્યો છું. ગુરુદેવ દત્ત. બીજું આગળ ઉપોદઘાત, એનો અર્થ આગળ આપણે સમજીશું બીજા વિડીયોમાં. આપ સૌને મારા ખૂબ ખૂબ પ્રણામ. મારી કોઈ ભૂલ હોય, ક્ષતિ હોય તો માફ કરશો. અને આ રસપાન કરતા આનંદ વિભોર બનતા આપણા તમામ ભક્તોના ચરણોમાં વંદન કરી સર્વને અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.